મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા ખાતે આવેલા સુવિધા હોસ્પિટલમાં એક મહિલાનું ચાર કિલો બસો ગ્રામ વજન ધરાવતી ગાંઠનું સફળ ઓપરેશન કરાયું હતું. લુણાવાડા સ્થિત આવેલ સુવિધા હોસ્પિટલમાં ડોક્ટર પાર્થ પટેલ તથા તેમના સાથી ડોક્ટર કિંજલબેન પટેલ દ્વારા મોટા બામણા, જે મોરવા હડફ તાલુકામાં આવેલું ગામ છે, તે ગામના પિસ્તાલીસ વર્ષની મહિલાને દુખાવાની ફરિયાદ કરાતા તપાસ અર્થે આ હોસ્પિટલમાં આવેલા હતા. તો તેમને સોનોગ્રાફી કરતા કંઈ સ્પષ્ટતા જણા નહીં હતી, તો ડોક્ટર દ્વારા એમઆરઆઈ કરવાની સલાહ આપવામાં આવી અને તેનો રિપોર્ટ આવતા ખબર પડી કે તે ઓવેરિયન નિયોપ્લાઝમ નામની વિશાળ ગાંઠ આવેલ છે. તો સુવિધા હોસ્પિટલના ડોક્ટર દ્વારા તેનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આ ગાંઠને બાયોપ્સી માટે મોકલી આપવામાં આવી હતી. તો આ ગાંઠનું વજન ચાર કિલો બસો ગ્રામ જેટલું થયું હતું. તો હાલમાં આ પિસ્તાલીસ વર્ષની મહિલા સ્વસ્થ અને તંદુરસ્ત છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.